જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભાગવદ્ ગીતાજીનો અધ્યાય 14મો, ગુણત્રય વિભાગ યોગ. દિવ્ય ભગવાન બોલ્યા, હું એકવાર પુનઃ સર્વજ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન સમજાવીશ, જે જાણીને સર્વ મહાન સંતો સર્વોચ્ચ સિદ્ધ પ્રાપ્ત થાય. અગાઉના અધ્યાયમાં શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે સર્વ જીવ સ્વરૂપો આત્મા અને પદાર્થોનું સંયોજન છે. પ્રકૃતિ પુરુષ માટે ક્રિયા ક્ષેત્રનું સર્જન કરવા માટે ઉત્તરદાયી છે. આ અધ્યાયમાં તેઓ માયિક પ્રકૃતિના ત્રણ ગુણો વિશે અંગે વર્ણન કરે છે. આ જ્ઞાન પ્રાપ્ત કરી અને તેને અનુભૂત જ્ઞાન તરીકે આપણી ચેતનામાં આત્મસાત કરીને આપણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ. જે લોકો આ જ્ઞાનના શરણમાં રહે છે તે મારી સાથે ઐક્ય પ્રાપ્ત કરશે. તેમનો ન તો સર્જનના સમયે પુનઃજન્મ થશે, ન તો પ્રલયકાળે વિનાશ થશે. શ્રી કૃષ્ણ અર્જુનને સુનિશ્ચિત કરે છે કે તેઓ હવે જે જ્ઞાન પ્રદાન કરવાના છે તેને જે લોકો આત્મસાત કરશે તેઓને હવે માતાના ગર્ભમાં બંધનને ભોગવવું પડશે નહીં. તેમણે બ્રહ્માંડના પ્રલય સમયે ભગવાનના ઉદરમાં નિલંબિત જીવન અવસ્થામાં રહેવું પડશે નહીં. તેઓ નવસર્જન સમયે પુનઃ જન્મ લેશે નહીં. ત્રણ ગુણો વાસ્તવમાં બંધનનું કારણ છે અને તેમનું જ્ઞાન બંધનમુક્ત માર્ગને પ્રકાશિત કરશે. શ્રી કૃષ્ણ જે શિક્ષા પ્રદાન કરવા ઈચ્છે છે તેના પરિણામની ઉદ્ઘોષણાની વ્યૂહરચનાનો વારંવાર ઉપયોગ કરે છે કે જેથી શિષ્યને તન્મયતાથી એકાગ્ર કરી શકે. ન વ્યથિત અર્થાત જેમને દુઃખનો અનુભવ થશે નહીં. સ્વયં ભગવાન સમાન દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરશે. જ્યારે આત્મા માયાના બંધનમાંથી મુક્ત થાય ત્યારે તે ભગવાનની યોગમાયા શક્તિના પ્રભુત્વ હેઠળ આવે છે. તે દિવ્ય શક્તિ તેના ભગવાનના દિવ્ય જ્ઞાન, પ્રેમ અને આનંદથી સંપન્ન કરે છે. ફળ સ્વરૂપ આત્મા ભગવાનની પ્રકૃતિ સમાન બની જાય છે. તે ભગવત સમાન દિવ્ય ગુણો પ્રાપ્ત કરે છે. સમગ્ર ભૌતિક પદાર્થો પ્રકૃતિ તે ગર્ભ છે. હું તને જીવાત્માની ગર્ભાધાન કરું છું. એ પ્રમાણે સર્વ જીવો જન્મ પામે છે. હે કુંતીપુત્ર, ઉત્પન્ન થનારી સર્વ જીવન યોનિઓ માટે માયિક પ્રકૃતિ એ ગર્ભ છે અને હું બીજ પ્રદાતા પિતા છું. અધ્યાય 7 અને 8માં વર્ણવાયેલા પ્રમાણે માયિક સૃષ્ટિ સર્જન, સ્થિતિ અને પ્રલયના ચક્રને અનુસરે છે. પ્રલય દરમિયાન જે જીવો ભગવાનથી વિમુખ હોય તે મહાવિષ્ણુના શરીરમાં નિલંબિત જીવંત અવસ્થામાં રહે છે. માયિક શક્તિ પ્રકૃતિ ભગવાનના મહોદરમાં અપ્રગટ રહે છે. જ્યારે તેઓ સર્જનની પ્રક્રિયાને કાર્યાન્વિત કરવા ઈચ્છે છે ત્યારે તેઓ પ્રકૃતિ તરફ દ્રષ્ટિપાત કરે છે. પશ્ચાત તે પ્રગટ થવાને પ્રારંભ કરે છે અને અનુક્રમે મહાન અહંકાર, પંચ તન્માત્રાઓ અને પંચમહાભૂતો જેવા તત્વોનું સર્જન થાય છે.
વળી દ્વિતીય સર્જન બ્રહ્માની સહાયતાથી માયા વિવિધ જીવોનું સર્જન સ્વરૂપ કરે છે અને ભગવાન આત્માને તેમના પૂર્વજન્મોના કર્મો અનુસાર યથોચિત શરીર પ્રદાન કરે છે. તેથી શ્રી કૃષ્ણ કહે છે કે પ્રકૃતિ એ ગર્ભ સમાન છે અને આત્મામાં મારા વીર્ય સમાન છે. તેઓ જીવોના જનસમુદાયને જન્મ આપવા માટે આત્માનું પ્રકૃતિ માતાજીના ગર્ભમાં ગર્ભાધાન કરે છે. શ્રીમદ ભાગવતમાં વેદવ્યાસજી આ અંગે સમાન શૈલીમાં વર્ણન કરે છે. માયિક શક્તિમાં ગર્ભમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન આત્માનું ગર્ભાધાન કરે છે. પછી જીવાત્મા કર્મોથી પ્રેરિત થઈને માયિક પ્રકૃતિ તેમના માટે યથોચિત જીવ સ્વરૂપનું સર્જન કરવાનું કાર્ય કરે છે અને તે સર્વ આત્માઓને સંસારમાં મોકલાતી નથી, પરંતુ જેઓ વિમુખ છે તે કેવળ તેમને જ મોકલે છે. હે મહાબાહુ અર્જુન, માયાશક્તિ ત્રણ ગુણોથી બનેલી છે: સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ ગુણો શાશ્વત આત્માને નશ્વર દેહમાં બદ્ધ કરે છે. ત્રણ રંગોની છાપના દ્રષ્ટાંત દ્વારા આ વિષય સમજાવી શકાય છે. જો આમાંથી કોઈ પણ રંગ કાગળ ઉપર મશીન દ્વારા અધિક માત્રામાં પ્રસરી જાય તો ચિત્ર તે રંગછટાથી પ્રભાવિત થાય. તે જ પ્રમાણે પ્રકૃતિ ત્રણ ગુણોથી શાહીથી સંપન્ન છે. મનુષ્યના વ્યક્તિગત વિચારો, બાહ્ય પરિસ્થિતિઓ, ભૂતકાળના સંસ્કારો અને અન્ય પરિબળોને આધારે આમાંથી એક યા અન્ય ગુણ તે વ્યક્તિ પર હાવી થઈ જાય છે અને તે પ્રબળ પ્રભાવથી ગુણ તે વ્યક્તિના વ્યક્તિત્વ પર તદનુરૂપ છાયાનું સર્જન કરે છે. આમ આત્મા આ પ્રબળ ગુણોના પ્રભાવ વચ્ચે અસ્થિરપણે ઝૂલ્યા કરે છે. શ્રી કૃષ્ણ હવે જીવ ઉપર ગુણોના પ્રભાવ અંગે વર્ણન કરે છે. સત્વગુણ અન્ય તુલનાની અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ પ્રદાન કરનાર અને પુણ્યથી યુક્ત છે. હે નિષ્પાપ અર્જુન, તે સુખ અને જ્ઞાન પ્રત્યે આસક્તિનું સર્જન કરી અને આત્માને બંધનમાંથી મુક્ત કરે છે. આ વિષય આપણે એક દ્રષ્ટાંત દ્વારા સમજીએ. એક પ્રવાસી જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે ત્રણ ડાકુઓએ તેના પર હુમલો કર્યો. પ્રથમ ડાકુએ કહ્યું, આની હત્યા કરી અને તેનું બધું ધન ચોરી લઈએ. બીજાએ કહ્યું, ના, તેની હત્યા કરવી નથી. આપણે તેને કેવળ બાંધી દઈએ અને તેનું ધન પચાવી પાડીએ. બીજા ડાકુની સલાહને અનુસરીને તેમણે તે પ્રવાસીને દોરડાથી બાંધી દીધો અને તેનું બધું ધન ચોરી લીધું. ત્યાં થોડે દૂર ગયા ત્યાં ત્રીજો ડાકુ પ્રવાસીને બાંધ્યો હતો તે સ્થાને પાછો આવ્યો. તેણે પેલા પ્રવાસીને બાંધેલું દોરડું ખોલી નાખ્યું અને તે જંગલના છેડે લઈ આવ્યો. તેણે તેને બહાર નીકળવાનો માર્ગ દર્શાવ્યો અને કહ્યું, હું અહીંથી બહાર નીકળી શકું તેમ નથી, પરંતુ જો તું આ માર્ગે જઈશ તો તું સરળતાથી જંગલમાંથી બહાર નીકળી જઈશ. પહેલો ડાકુ તે તમોગુણ છે, જે વાસ્તવમાં આત્માનું આળસ, શિથિલતા અને અવિદ્યા દ્વારા પતન કરી અને તેના હત્યા કરવા ઈચ્છે છે. બીજો ડાકુ રજોગુણ છે, જે જીવની વાસનાઓને ઉત્તેજિત કરે છે અને તેને અસંખ્ય સાંસારિક કામનાઓમાં બાંધી દે છે. ત્રીજો ડાકુ સત્વગુણ છે, જે જીવના દુર્ગુણોને ઘટાડે છે, ભૌતિક પ્રતિકૂળતાઓને શિથિલ કરે છે અને આત્મા સદ્ગુણોના માર્ગે લઈ જાય છે. આમ છતાં સત્વગુણ પણ માયિક પ્રકૃતિના પ્રભાવિત ક્ષેત્રમાં હોય છે. આપણે તેના પ્રત્યે આસક્ત થવું જોઈએ નહીં, પરંતુ આપણે ગુણાતીતની અવસ્થા તરફ આગળ વધવા તેનો ઉપાય કરવો જોઈએ.
આ ત્રણની પરે શુદ્ધ સત્વ છે, ગુણાતીત સત્વગુણ છે. આ ભગવાનની દિવ્ય શક્તિઓનો ગુણ છે, જે માયાથી પર છે. હે અર્જુન, રજોગુણ રાગથી પ્રકૃતિ ધરાવે તે સાંસારિક કામનાઓ અને અનુરાગમાંથી ઉત્પન્ન થાય છે તથા આત્માને સકામ કર્મોથી આસક્તિ દ્વારા બદ્ધ કરે છે. કર્મયોગ એટલે કે વ્યક્તિના કર્મોના ફળોને ભગવાનને સમર્પિત કરવાનો પ્રારંભ એ આ ઝાડને કાપવાનો માર્ગ છે. તે સંસાર પ્રત્યે વિરક્તિ ઉત્પન્ન કરે છે અને રજોગુણના પ્રભાવને શાંત કરે છે. હે અર્જુન, તમોગુણ જે અજ્ઞાનતામાંથી જન્મે છે તે દેહધારી આત્માઓના મોહનું કારણ છે. તે પ્રમાદ, આળસ અને નિંદ્રા દ્વારા સર્વ જીવોને ભ્રમિત કરે છે. સત્વ વ્યક્તિને માયિક સુખોમાં બાંધે છે, રજસ આત્માને પ્રવૃત્તિ પ્રત્યે અભિસંધિત કરે છે અને તમસ જ્ઞાનને આચ્છાદિત કરીને વ્યક્તિને ભ્રમમાં બાંધે છે. હે ભરતપુત્ર, કેટલીકવાર સારાઈ એટલે કે સત્વ, આવેશ એટલે રજસ અને અજ્ઞાન એટલે કે તમસ પર આધિપત્ય ધરાવે છે અને કેટલીકવાર આવેશ એટલે કે રજસ, ભલાઈ એટલે સત્વ અને અજ્ઞાન એટલે કે તમસ વર્ચસ્વ દર્શાવે છે અને કેટલીકવાર અજ્ઞાન એટલે કે તમસ, ભલાઈ એટલે કે સત્વ અને આવેશ એટલે કે રજસ પર હાવી થઈ જાય છે. શ્રીકૃષ્ણ હવે સમજાવે છે કે એક જ વ્યક્તિની પ્રકૃતિ કેવી રીતે ત્રણ ગુણો વચ્ચે ઝોલા ખાય છે. આ ત્રણ ગુણો પ્રાકૃત શક્તિમાં વિદ્યમાન હોય છે. આપણું મન આ જ શક્તિઓથી બનેલું છે. આ ત્રણેય ગુણો આપણા મનમાં વિદ્યમાન થાય છે. ઉદાહરણ તરીકે, તમે પુસ્તકાલયમાં બેઠા છો અને અધ્યયનમાં વ્યસ્ત છો. ત્યાં કોઈ સાંસારિક ખલેલ પહોંચાડતો નથી અને તમારું મન સાત્વિક બની જાય છે. તમારું અધ્યયન પૂર્ણ કર્યા પશ્ચાત તમે બેઠકખંડમાં આવીને ટીવી ચાલુ કરો. તેના પર દર્શાવાતા ચિત્રો તમારા મનને રાજસિક બનાવી દે છે, ઇન્દ્રિયજન્ય સુખો માટેની લાલસામાં વૃદ્ધિ કરે. જ્યારે તમે તમારો મનભાવન કાર્યક્રમ નિહાળી રહ્યા હોવ ત્યારે પરિવારનું કોઈ સદસ્ય આવીને ટીવી બંધ કરી દે. આ ખલેલ મનમાં તમોગુણની વૃદ્ધિ માટે કારણ બને અને તમે ક્રોધયુક્ત થઈ જાઓ. આ પ્રમાણે મન આ ત્રણ ગુણોની વચ્ચે ઝૂલતું રહે છે અને તેમના ગુણો અપનાવી લે છે. જ્યારે જ્ઞાન દ્વારા શરીરના સર્વ દ્વારો પ્રકાશિત થાય છે ત્યારે તેને સત્વગુણની અભિવ્યક્તિ જાણ. હે અર્જુન, જ્યારે રજોગુણની પ્રધાનતા હોય ત્યારે લોભ, સાંસારિક સિદ્ધિ માટે ઉદ્યમ, અનિયંત્રિત અને તૃષ્ણાનો વિકાસ થાય. હે અર્જુન, અવિદ્યા, નિષ્ક્રિયતા, અસાવધાની અને મોહ આ તમોગુણના પ્રમુખ લક્ષણો છે. જે લોકો સત્વગુણની પ્રબળતા સાથે મૃત્યુ પામે છે તેઓ ઋષિઓના વિશુદ્ધ લોકમાં જાય છે. જે લોકો રજોગુણની પ્રધાનતા સાથે મૃત્યુ પામે છે તેઓ સકામ કર્મ કરનારાઓમાં જન્મ લે છે, જ્યારે જે લોકો તમોગુણની પ્રધાનતા સાથે મૃત્યુ પામે છે તેઓ પશુ યોનિમાં જાય છે. એવું કહેવાય છે કે સત્વગુણના પ્રભાવમાં કરેલા કર્મો પુણ્ય ફળ પ્રદાન કરે છે, રજોગુણના પ્રભાવમાં કરેલા કર્મો દુઃખોમાં પરિણમે છે, જ્યારે તમોગુણ સાથે કરેલા કર્મો અજ્ઞાનમાં પરિણમે છે. સત્વગુણથી જ્ઞાનનો ઉદય થાય છે, રજોગુણથી લોભ ઉદ્ભવે અને તમોગુણથી પ્રમાદ અને મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય છે. સત્વગુણી ઉર્ધ્વગમન કરે છે, રજોગુણી મધ્યમાં રહે છે અને જઘન્ય ગુણ વૃત્તિ ધરાવનાર લોકોનું અધઃપતન થાય છે, જ્યારે તે ગુણાતીત હોય છે તે મને પ્રાપ્ત કરે છે.
સત્વગુણી ઉચ્ચ સ્વર્ગીય લોકમાં જાય છે, રજોગુણી પૃથ્વીલોકમાં પાછા આવે છે અને તમોગુણી નિમ્નતર લોકમાં જાય છે. જ્યારે જ્ઞાની મનુષ્યોને એ જ્ઞાત થાય છે કે સર્વ કાર્યમાં પ્રકૃતિના ત્રણ ગુણો સિવાય અન્ય કોઈ કર્તા નથી અને તેઓ મને ગુણાતીત જાણે છે, ત્યારે તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. શરીર સાથે સંબંધિત માયિક પ્રકૃતિના ત્રણ ગુણોથી ગુણાતીત થઈને વ્યક્તિ જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને દુઃખોમાંથી મુક્ત થાય છે અને શાશ્વતતા પ્રાપ્ત કરે છે. વેદોમાં મનુષ્ય માટે અનેક આચારસંહિતા, સામાજિક ઉત્તરદાયિત્વ, કર્મકાંડ, નિયમો નિર્ધારિત કરવામાં આવ્યા છે. આ નિયત ઉત્તરદાયિત્વો અને આચારસંહિતાઓને સામૂહિક રીતે કર્મ ધર્મ અથવા વર્ણાશ્રમ ધર્મ અથવા શારીરિક ધર્મ કહેવામાં આવે છે. તેઓ આપણને તમોગુણ, રજોગુણોથી ઉપર ઉઠીને સત્વગુણમાં ઉન્નત થવામાં મદદ કરે છે. શ્રીકૃષ્ણ જણાવે છે કે જ્યારે આપણે આ ત્રણ ગુણોને પાર કરીએ છીએ, તત્પશ્ચાત માયા જીવને બંધનમાંથી બાંધી શકતી નથી. પરિણામે જીવ જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈને શાશ્વત પ્રાપ્ત કરે છે. વાસ્તવમાં આત્મા સદૈવ શાશ્વત છે, પરંતુ તેનું માયિક શરીર સાથેનું તાદાત્મ્ય તેના જન્મ અને મૃત્યુના ભ્રમનો અનુભવ કરાવે છે. આ ભ્રામક અનુભવ આત્માની શાશ્વત પ્રકૃતિથી વિરુદ્ધ છે, જે તેનાથી મુક્તિ ઈચ્છે છે. તેથી માયિક ભ્રમ પ્રાકૃતિક રીતે જ આપણા આંતરિક સ્વને અસ્વસ્થ કરે છે અને આપણે બધા આંતરિક રીતે અમરત્વનો સ્વાદ ઝંખીએ છીએ. અર્જુને પૂછ્યું, હે પ્રભુ, જે લોકો આ ત્રણ ગુણોથી ઉપર ઉઠી ગયા તેમના લક્ષણો કયા કયા છે, તેમનું આચરણ કેવું છે અને તેઓ ગુણોના બંધનને કેવી રીતે ઓળખી જાય છે? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, હે અર્જુન, જે મનુષ્યો ગુણાતીત હોય તેઓ ન તો પ્રકાશ, જે સત્વમાંથી ઉદય પામે છે, ન તો પ્રવૃત્તિ, રજસથી ઉત્પન્ન, ન તો મોહ, તમસથી ઉત્પન્ન, પ્રત્યે ન તો તેમની અત્યધિક ઉપસ્થિતિમાં ઘૃણા કરે, ન તો તેમની અનુપસ્થિતિમાં તેમની ઝંખના કરે. તેઓ ત્રણ ગુણો પ્રત્યે ઉદાસીન રહે અને તેમાંથી વિચલિત થતા નથી. કેવળ ગુણોને જ ક્રિયાન્વિત કરે એમ જાણીને તેઓ વિહ્વળ થયા વિના સ્વમાં સ્થાપિત રહે છે. જે સુખ અને દુઃખમાં સમાન હોય, જે સ્વમાં સ્થિર હોય, જે માટીના ઢેફાને, પથ્થરને અને સોનાના ટુકડાને સમભાવે જુએ, જે પ્રિય અને અપ્રિય પરિસ્થિતિમાં સમાન રહે, જે ધીર છે, નિંદા અને સ્તુતિ બંનેને સમાન ભાવથી સ્વીકારે, જે માન અને અપમાન બંનેમાં સમાન ભાવથી રહે, જે મિત્ર અને શત્રુ બંને પ્રત્યે સમાન વ્યવહાર કરે અને જેણે સર્વ દુન્યવી ઉદ્યોગોનો પરિત્યાગ કર્યો છે, તેને ત્રણ ગુણોથી પર માનવામાં આવે છે. જે મારી વિશુદ્ધ ભક્તિ સાથે સેવા કરે છે તે માયિક પ્રકૃતિના ત્રણ ગુણોથી ઉપર ઉઠે અને બ્રહ્મની અવસ્થામાં પહોંચે છે. અધિકાંશ લોકો માને છે કે જો મનને ભગવાનના સાકાર સ્વરૂપ પર સ્થિર કરવામાં આવે તો ગુણાતીત અવસ્થા સુધી ઉપર ઉઠી શકશે નહીં. જ્યારે કેવળ તેને નિરાકાર બ્રહ્મ પર સ્થિર કરવામાં આવશે ત્યારે તે માયિક પ્રકૃતિના ગુણોથી ગુણાતીત થઈ શકશે. ભગવાનનું સાકાર સ્વરૂપ અનંત ગુણો ધરાવે છે, છતાં પણ આ સર્વ દિવ્ય છે અને માયિક પ્રકૃતિના ગુણોથી ઉપર છે. તેથી ભગવાનનું સાકાર સ્વરૂપ પણ નિર્ગુણ છે. મહર્ષિ વેદવ્યાસે સ્પષ્ટ કર્યું છે કે ભગવાનનું સાકાર સ્વરૂપ કેવી રીતે નિર્ગુણ છે. હું નિરાકાર બ્રહ્મનો, શાશ્વત અને અવિનાશીનો, સનાતન ધર્મનો તથા અનંત દિવ્ય આનંદનો આધાર છું. શ્રીકૃષ્ણ અને બ્રહ્મ વચ્ચેના સંબંધ અંગે પ્રશ્ન ઉપસ્થિત કરી શકે છે. અગાઉ વર્ણન કરવામાં આવ્યું છે કે સર્વશક્તિમાન ભગવાન વ્યક્તિના બે પાસા છે, નિરાકાર સ્વરૂપ અને સાકાર સ્વરૂપ. શ્રીકૃષ્ણ પ્રગટ કરે છે કે જ્ઞાનીઓ જે બ્રહ્મની સાધના કરે છે તે ભગવાનના સાકાર સ્વરૂપના પ્રકાશ કરે છે. વૃંદાવનમાં ભગવાન શ્રીકૃષ્ણના ચરણોના અંગૂઠાના નખમાંથી જે પ્રકાશ ઉત્પન્ન થાય છે તે ગુણાતીત બ્રહ્મ છે, જેનું જ્ઞાનીઓ તથા સ્વર્ગીય દેવતાઓ ધ્યાન ધરે છે. એ જ પ્રમાણે ચૈતન્ય મહાપ્રભુજી કહે છે, ભગવાનના દિવ્ય શરીરમાંથી ઉત્પન્ન થતા તેજપુંજનું ઉપનિષદ બ્રહ્મ તરીકે વર્ણન કરે છે. આ પ્રમાણે આ શ્લોકમાં શ્રીકૃષ્ણ સ્પષ્ટ રીતે સુનિશ્ચિત કરે છે કે પરમ પ્રભુના સાકાર સ્વરૂપની અવિચળ ભક્તિમાં લીન થવું એ ત્રણ ગુણોના રોગ રામબાણ ઔષધિ છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.